રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું એક ન્યૂ બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ભાઈડો જોઈ લ્યો, એકદમ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને સાથે બ્લોગ પણ ચાલુ કરી દીધો છે, કારણ કે આજે આપણે જવાનું છે એક સગાઈમાં. હાલો હવે મેળ આવી છે તો ત્યાં પણ બ્લોગ ચાલુ કરી. અને બે ત્રણ દિવસથી બ્લોગ નતા આવતા હમણાં, પણ આજે ફાઇનલી ટાઈમ મળ્યો છે તો બ્લોગ ચાલુ કરી દીધો છે. જોઈ લો, એકદમ નવી જોડી ઠપકારી દીધી છે. કોમેન્ટમાં જરીક જણાવજો કે જોડી કેવીક લાગે છે. અને હાલો હવે આગળ જાઉં, ત્યાં હવે મેળ આવશે તો બ્લોગ ચાલુ કરી, નકર મિની બ્લોગ એક ટપકારી દઈ, એ જોઈ લેજો. બીજું શું? અને હા, જોડી કેવીક લાગે એ જરીક કોમેન્ટમાં જણાવી દેજો, એ ભૂલતા નહીં તમે. હાલો મિત્રો, આપણે હગાઈમાં તો જાય હઈ, પણ એ પહેલાં જો જરીક હો તમે કેમ બાકી. ઓહો, ફરારીના બૂટ મિત્રો ઠપકારી લીધા, જોઈ લ્યો કેમ બાકી. નહીં ચાલશે, બાકી નબળું નહીં હાલે. હાલો કંઈ વાંધો નહીં, હાલો જાઉં પછી ત્યાંથી બ્લોગ ચાલુ કરી. તો હું કે કલે જાઉં, મસ્ત મજાનો બીજો દિવસ થઈ ગયો છે. હગાઈમાં ગયો તો ત્યાંથી આવતો રહ્યો હું પાછો. અને આજે ટૂંકમાં આપણે જીરું ઉપાડવાનું ચાલુ કર્યું છે, તો આજથી હજી ચાલુ કર્યું છે, સામેથી ઉપાડવાનું ચાલુ કર્યું છે. હાલો ત્યાં જાઉં, ત્યાંથી બ્લોગ ચાલુ કરી. ત્યાં સુધી વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, અત્યારે હિયારો છે છતાંય અત્યારે બપોરના કંઈક 3 વાગ્યા હતા અને તડકો એવો છે ને, હા ભૂકા બોલાવી દો, પથારી ફેરવી દે એવો તડકો છે. એટલે હાલો હવે તમે એને બતાવું કે આપણે જીરું કેટલું ઉપાડ્યું છે. કંઈક આ પ્રમાણેનું જીરું છે આપણું. એટલું જો હાવ ફાઇનલી પાકી ગયું છે અને હવે એટલે ઉપાડવાનું ચાલુ કર્યું છે અને કંઈક આટલું આપણે ઉપાડી લીધું છે. એટલે હવે બધું ઉપાડી લેવાનું થાય છે. જોઈ લ્યો કંઈક આ પ્રમાણે આ વર્ષે આપણે છે ને જીરું છે. અને આ વખતે આખા બધાયમાં છે ને જીરું જ વાવ્યું હતું, એટલે હવે ફાઇનલી પાકી ગયું છે. બહુ વાંધો આવ્યો નથી, બગાડ ને બહુ આવ્યો નથી, એટલે એ ભગવાનની એટલી દયા કહેવાય. એટલે હાલો બતાવું તમને, જોઈ લ્યો કંઈક મિત્રો, આ પ્રમાણે જીરું છે આપણું અને ફાઇનલી હાવ પાકી ગયું છે. જોઈ લ્યો કંઈક. અને જીરાની વાત કરું તો આ વર્ષે આપણે વાવ્યું હતું નિધિ જીરું, જીરાનો ઓલો બિયારણનું નામ કહું તો. અને કંઈક આ પ્રમાણેનું છે, જોઈ લેજો દાણા જરા પ્રમાણેનું હોય કંઈક બાજુમાંથી જોઈ લ્યો, બીજું શું. અને મોટા ભાગનું હવે બધું પાકી જ ગયું છે, જોઈ લ્યો કંઈક આ પ્રમાણે છે. એટલે હવે બધું ઉપાડી જ લેવાનું થાય છે. આટલું હજી ટૂંકમાં ઉપાડ્યું છે, જોઈ લ્યો કંઈક એટલું ઉપડ્યું છે. અને બાકી આમાં તો ગુંદરી હતી એટલે એ તો રેડી છે. હાલો તો હાલો, જીરું તો તમને બતાવી દીધું મિત્રો. અને હવે હું ઘર બાજુ જાઉં કારણ કે તડકો બહુ વધારે છે. ઓહો, તડકો હા ભૂક્કા બોલાવી દે એવો છે, કેમેરામાં નહીં આવતું હોય બહુ ક્વોલિટી, કારણ કે તડકો બહુ વધારે જ. ચાલો ઘરે જાઉં, ત્યાં જઈને મળી. તો હાલો મિત્રો, અત્યારે આપણે વાવવાની છે ગુંદરી થોડાકમાં. અહીંયા આપણે મકાઈ હતી એમાં વાવવાની છે. જો અહીં છે અને આપણું ટ્રેક્ટર લઈ આવ્યો છે. હવે રાહ પાકવાની છે, પહેલાં રાહ પાક લઈ, પહેલાં રાહ પાકી લઈ અને પછી ગુંદરી વાવવાની છે. આ પડ્યો આપણો ટ્રેક્ટર. હાલો તો ગુંદરી હવે વાવી લઈએ. એટલે જો આ રહી વણી આવી રીતે જોડી લીધી છે આપણો ટ્રેક્ટરમાં અને હવે વાવી નાખી ગુંદરી, બીજું.
મિત્રો, તો ફાઇનલી આપણે ગુંદરી તો વાવી દીધી. હાલો તમને બતાવું જરાક. આ પ્રમાણેના બે બે ત્રણ ક્યારા હતા, ખાલી વાવવાના હતા, એ તો વાવી દીધી છે. અને હાલો હવે ઘરે જાઉં. અને મિત્રો જોયો, આપણે અહીંયા ટ્રેક્ટરના બે હાથીડા મૂકી દીધા છે. આ લોઢિયો પડ્યો આપણો અને આ પડી છે ઓયણી, એમને મૂકી દઈ. અને જીરું ફાઇનલી પાકી ગયું છે બધું, એટલે એ હવે ઉપાડવાનું કામ ચાલુ જ છે હમણાં. ત્યારનો વ્યૂ એક વખત ચેક કરો તમે. તો મિત્રો, ફાઇનલી આપણે ગુંદરી તો વાવી દીધી છે અને હવે ટૂંકમાં અત્યારે ઘરે આવ્યો હું આપણે. અને હમણાં હાલે છે આપણે રાઉન્ડ પેપર. મિત્રો, 12મું ધોરણ છે એટલે રાઉન્ડ પેપર હાલે છે. એ તમને બતાવી દઉં. હાલો, કેટલાક માર્ક આવ્યાની. હાલો બતાવું, જોજો મિત્રો, કાંઈ કયું છે એસપીસીસી જોઈ લ્યો, 100માંથી 100. છે નામું 97. આ છે અર્થશાસ્ત્ર, જોઈ લ્યો, 100માંથી 98. આ છે સ્ટેટ એટલે કે આંકડાશાસ્ત્ર, 100માંથી 99. આ છે ઇંગ્લિશ એટલે કે 100માંથી 97. ને આ છે બીએન, 100માંથી 99. એ કેટલા પેપર હતા? અને હમણાં શું કહેવાય, રાઉન્ડ પેપરની જ બાકાજીકી બોલે છે, એટલે મને બ્લોગ બનાવવાનો બહુ ટાઈમ નથી મળતો. પણ કંઈ વાંધો નહીં, હવે થોડાક દિવસોની જ વાર છે આપણે ટૂંકમાં 20 દીએ નથી રહ્યા આમ જોઈએ તો પરીક્ષા નહીં, એટલે હમણાં બહુ બ્લોગિંગ ઓછી કરી નાખ્યું હોય, થોડુંક ભણવામાં ધ્યાન દેવું પડે ને એટલે આવી રીતના ત્રણ ચાર દિવસ, ત્રણ ચાર દિવસ બ્લોગ આવતા રહે તો જોતા રહેજો. બાકી મહિનો દી છે પછી તો આપણે બ્લોગ જ બનાવવાના છે, એટલે જોતા. હાલો જોઈ લ્યો મિત્રો, ચા બને છે એકદમ. કોઈને પીવું હોય તો આવી જજો. આપણે જિંદગીમાં પહેલી વાર આજે ચા બનાવવાની ટ્રાય કરું છું, because of કંઈક ને કંઈક શીખતા રહેવું જોઈએ મિત્રો. એટલે આજ પહેલી વાર ચા બનાવું છું. ચા કોઈને પીવી હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, તમારા ઘેર મોકલાવી દેવું.
તો હાલો મળીએ આગળ. હાલો મિત્રો, અત્યારે તો ચા તો બનાવી લીધો. હવે છે ને આપણે દેતા આવી ગયા, જીરું ઉપાડે છે ત્યાં. જો આ રહ્યો, હાથમાં લઈ લીધો છે ફર્મો. હવે ચા પુગાડતા આવી કે કામ તા કરતા નથી, એટલું જ કરો, કઈ વાંધો નહીં. હાલો ચા દેતા. અને હાલો મિત્રો, હવે આજના બ્લોગને આજ પૂરો કરી નાખો. આજનો બ્લોગ બહુ નાનો હતો ખબર છે, પણ હવે બહુ ટાઈમ મારી પાસે છે નહીં, એટલે આજના બ્લોગને આજ પૂરો કરી નાખો. જો વિડીયોની અંદર ન હો તો વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સારી કોમેન્ટ કરી દેજો. મળીએ એક નવા બ્લોગની અંદર, ત્યાં સુધી રામે રામ બધા મિત્રોને.